આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ચંદીગઢ મેયરની ચૂંટણીમાં કથિત ગેરરીતિનો આરોપ લગાવી સુપ્રીમ કોર્ટની શરણ લીધી. બંને પક્ષોએ ભાજપ સામે છેતરપિંડી કરીને ચૂંટણી જીતવાનો આરોપ લગાવ્યો. હવે આ મામલે આજે ફરી સુનાવણી થવાની છે કે જો કે સુનાવણી પહેલા ચંદીગઢના નવચૂંટાયેલા મેયર મનોજ સોનકરે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું. સૌની વચ્ચે આમ આદમી પાર્ટીના ત્રણ કાઉન્સિલરો નેહા મુસાવત, ગુરુચરણ કાલા અને પૂનમ દેવીના પક્ષ પલટાથી ચંદીગઢ મેયરની ચૂંટણીનો આખો ખેલ બદલાઈ ગયો છે. આમ આદમી પાર્ટીના ત્રણેય કાઉન્સિલરો રવિવારે ભાજપમાં જોડાયા હતા. ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ વિનોદ તાવડે અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અરુણ સુદે તેમનું પાર્ટીમાં સ્વાગત કર્યું અને કહ્યું કે કાઉન્સિલરોને સંપૂર્ણ સન્માન મળશે અને તેમને મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપવામાં આવશે. મળતી માહિતી અનુસાર આમ આદમી પાર્ટીના ત્રણ કાઉન્સિલરોના આગમન સાથે હવે બીજેપીના કાઉન્સિલરોની સંખ્યા વધીને સત્તર થઈ ગઈ છે, જ્યારે તેમની પાસે એક એમપીનો વોટ પણ છે. આ ઉપરાંત તાજેતરમાં યોજાયેલી મેયરની ચૂંટણી દરમિયાન શિરોમણી અકાલી દળના એકમાત્ર કાઉન્સિલરે પણ ભાજપને સમર્થન આપ્યું હતું, એટલે કે ભાજપ પાસે હવે કુલ ઓગણીસ મત છે અને તે સંખ્યાની દ્રષ્ટિએ સૌથી મોટી પાર્ટી બની ગઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.